ભાવનગરના કાળિયાબીડ વિસ્તારમાં અવાવરું જગ્યાએ યુવાનની હત્યાનો મામલે નીલમબાગ પોલીસે હત્યાના ગુન્હામાં ઝડપાયેલા આરોપીઓને સાથે રાખી રિકન્ટ્રક્ષન કર્યું. વિશાલ સોહલા અને નીરવ ગોહેલ નામના વ્યાજખોર ઇસમોને પોલીસે હત્યાના ગુન્હામાં ગણતરીના કલાકોમાં ઝડપી લીધા હતા, જેમાં તેઓને કોર્ટમાં રજૂ કરતા કોર્ટ દ્વારા આરોપીઓના 4 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા. ત્યારે આરોપીઓએ ક્યારે પ્લાન ઘડ્યો અને ઘટનાને કઈ રીતે અંજામ આપ્યો એ જાણવા રિકન્ટ્રક્ષન કરાયું. પોલીસ બંને આરોપીઓને ઘટના સ્થળ પર લઈ આવી હતી અને તમામ તથ્ય જાણવા પ્રયાસ કર્યો હતો.
પછી અહીંથી ક્યાં ગયા? અહીંથી ક્યાં ગયા?
રાડું નાખતો હતો ત્યારે આ ભાઈ.
એ ભાઈ રોડ પર એટલે મમ્મી સાથે વાત કરતા કાલે કાલે
એ ધવલ.
હા, પછી તારા શું કંઈ બગડ્યું હતું તારું?
જવાનું હતું એટલે. તો હાથ બગડ્યા હતા થોડાક.
શું કપડાં શું પહેર્યા હતા તે?
કપડા જેકેટ અને ઓલો ટ્રેક પહેર્યું.
તે પછી અંદર જેકેટની અંદર ટી શર્ટ પહેર્યું હતું.
ટી શર્ટ પહેર્યું હતું બે.
શું બગડ્યું હતું?
હાથ બગડ્યા હતા.
હા, એટલે શું કપડાં જેકેટ બગડ્યું હતું ને?
જેકેટ એટલું નહોતું બગડ્યું, ખાલી હાથ બગડ્યા હતા અને છરી બગડી હતી.
જેકેટ ઉપર હતું બગડ્યું?
આ થોડું બગડ્યું.
હા, પછી બીજા કપડાં ક્યાં?
કપડા અહીંયા બહુ નહીં, પગે થોડું બગડ્યું.
પછી આ ભાઈને
તલા.
આ ભાઈને મારો છોડા આવ્યો ને તારે એક બે છાંટા ઉડ્યા હતા પેન્ટ ઉપર ને.
શેના ઉડ્યા હતા?
હાથ બગડ્યા હતા મારા, પકડ્યો મને એના ખાલી લોહીના.
શેના છાંટા એમ? કોના?
મારા એ પ્રદીપ ના લોહીના.
પ્રદીપ.
કોના લોહીના?
પ્રદીપ.
બરાબર. પછી
પછી તમે બોર તળાવ બાજુ ગયા ઈ વસ્તુ.
હા હા, સામે.
હાલો,
ત્યાં જઈને શું કર્યું તમે?
હાથ ધોઈ નાખું છરી.
અહીંયા લઈ લો.
હા, તે કર્યું, ધોયું હતું? કઈ રીતે ધોયું હતું? નહીં, અહીંયા ઉભા.
હાથ પેલા છરી ધોઈ આમ આમ મૂકી સાઈડમાં, પછી હાથ ધોયા.
હા,
થોડાક ચાર પાંચ ડાઘા પેલા બગડ્યા હતા ને, તો પછી ઉડ્યા.
શેના ઉપર?
અને આના કપડા
શેના ઉપર?
જેકેટ ઉપર બગડ્યા હતા ને એ ધોઈ નાખ્યા.
હા, હવે તે શું અહીંયા કર્યું હતું?
મેં મારા કપડા બગડ્યા હશે, મારું કોઈ ધ્યાન નતું. ઘરે કદાચ ધોયા હતા તો
ધોયા હતા એણે?
આમ અડાડે.
કદાચ ત્યાં રહી ગયા હશે આમ.
હા હા, પણ અહીંયા જે તે ધોયા હતા એવું?
અહીંયા જ નથી જોયા.
અને અહીંયા મેં ખાસ ધોયા નથી, ખાલી આમ આમ હાથમાં
આને અહીંયા ધોયા છે કે નથી ધોયા? અહીંયા સાફ કર્યા ને?
ધોયા નથી ટૂંકમાં જે ઓલું.
ભણા
હા.
થોડા
હા, એમ તે સાફ
એ ભણા.
સાફ કર્યા, જે એક્શન કરી બતાવવાની, જે કઈ કરી બતાવે એમ.
કર્યા ને કપડા, તે કેટલું તે આ સાફ
હા,
અરે મેં ખાલી આમ હાથ ફેરવ્યો છે
કર્યું હતું ને? હા
આપણે સાફ જે કઈ હતા થોડા ઘણા છાંટા
રીતે, બાકી કાંઈ
મારા હાથ જે એમને અડ્યા ને
ઉડેલા.
મારા
હા,
એ ટૂંકમાં એ રીતનું અમુક
એ જ ખાલી
એટલે હાથ ને કપડા
અમુક.
એ અહીંયા ધોયા તે?
હાથ એડો હશે ને આનો તમે.
હા
શું? હા,
હા, એટલે અહીંયા સાફ કર્યું ને તે એમ કર્યું ને?
હા
બાકી મેન બહુ એટલું બધું બહુ હતું નહીં, હાવ માઇનસ જે ડોટ હોય કે નહીં,
હા,
અને હાથ તો બગડ્યા હતા ને
માઇનસ એવું જ હતું. બાકી કોના મારા
હા.
આના આને એડો.
અરે મારા બગડ્યા એટલે ટૂંકમાં શર્ટ ને
તારા કપડા ઉપર લોહીના ડાઘા હતા કે નહોતા?
અને એટલા બધા સ્પોટ હતા ઓનલી સ્પોટ.
થોડા સ્પોટ હતા, એ અહીં સાફ કર્યા હતા.
હા, બાકી તો જે સવારે કપડાં ધોયા એમાં જતા જ હતા.
બાકી બીજે દિવસે એટલે તારા ઘરે જઈને કપડાં ધોયા?
બાકી આપણા માટે એટલે લોહી નહોતું મારા કપડાં ધોયા એટલે એવું હું તો પાછો સવારે આવી ગયો તો, એટલે એવું ફાઇનલ નથી કપડાં ધોયેલા છે કે નથી ધોયા, એ ઘરે પૂછવું પડશે.
હા, પણ ઘરે જઈને કપડાં ધોયા,
ઘરે કપડા કાઢી નાખ્યા, બીજા બદલાયા.
ઘરે બીજા પહેરી લીધા હતા.
બીજા પહેરી લીધા.
હા, બીજા જ પહેરેલા છે, એ તો હવે ઘરે.
ભીખુભા, ભીખુભા. ભણા.